નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. વિદ્યાર્થિનીને ટોર્ચર કરનાર સ્કૂલે DEOની નોટિસ. ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલનું નામ ભલે આદર્શથી શરૂ થાય, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલ કૃત્ય ચોક્કસ આદર્શ નથી, કારણ કે તેમના થર્ડ ડિગ્રી ટોર્ચરના કારણે એક દીકરીએ પોતાનું જીવન ગુમાવ્યું. ડીઈઓએ શાળા સંચાલકોને નોટિસ આપી બે દિવસમાં ખુલાસો માંગ્યો. ડીઈઓ ભગીરથસિંહ પરમારે જણાવ્યું કે શાળા મંડળને ગંભીર નોટિસ આપવામાં આવી છે કે વિદ્યાર્થી વિરુદ્ધ માનસિક કનડગત કરવામાં આવી છે અથવા તો વિદ્યાર્થીનીની પરીક્ષા ન લેવામાં આવી. દસ જાન્યુઆરીની પરીક્ષા અગિયાર જાન્યુઆરીએ લેવામાં આવી છે. વિદ્યાર્થીનીને કમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી છે. આ ઉપરાંત શાળામાં જોવા મળતી અનિયમિતતા બાબતે પણ લેખિતમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. શાળાની અંદર આચાર્ય ફરજ બજાવે છે તે નામ પૂરતા જ છે, આચાર્ય કામ કરતા નથી. આ ઉપરાંત એફઆરસી મુજબ પંદર હજાર ફીની નક્કી કરવામાં આવી છે, જેની જગ્યાએ સત્તર હજાર ફી વસૂલવામાં આવે છે. ફીમાં વધારાના બે હજારે એક્ટિવિટી ફી તરીકે વસૂલે છે, તે બાબતે પણ સ્પષ્ટીકરણ માંગવામાં આવ્યું છે. આ ઉપરાંત વિદ્યાર્થીની પર જે માનસિક ત્રાસ આપવામાં આવ્યો છે તેના માટે દંડકીય જોગવાઈ છે. જો કે આમાં દંડકીય જોગવાઈને બદલે શાળાની માન્યતા કેમ રદ ન કરવી અને શાળા મંડળના સંચાલકો વિરુદ્ધ કેમ કાર્યવાહી ન કરવી તે બાબતે પણ ખુલાસો માંગવામાં આવ્યો છે.
ગોડાદરા વિસ્તારની શાળાની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ઘરે જ્યારે આપઘાત કર્યો છે, તો એ સંદર્ભે વાલીનો જે આક્ષેપ થયો છે એ સંદર્ભે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની મેં ટીમ બનાવી હતી અને ટીમ બનાવી અને શાળાની સ્થળ તપાસ કરી અને વિગતવાર માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો છે. હાલ પૂરતો વચગાળાનો રિપોર્ટ કમિટીએ જમા કરાવ્યો છે, જેની અંદર શાળાની થોડી બેદરકારી જોઈ શકાય છે કે શાળાના આચાર્ય રેગ્યુલર નથી અથવા તો જેનું નામ છે એ આચાર્ય તરીકે ફરજ બજાવતા નથી. આ ઉપરાંત શાળા પાસે મેદાન ઉપલબ્ધ નથી અને વિદ્યાર્થીની જ્યારે વિદ્યાર્થીનીએ જ્યારે પરીક્ષા આપવાની હતી દસ તારીખે, ત્યારે વિદ્યાર્થીનીને પરીક્ષા આપવા દીધી ન હતી, પરંતુ અગિયાર તારીખે પરીક્ષા લીધી હતી. શાળા મંડળે આ બાબતે ખૂબ જ ગંભીર બેદરકારી રાખી છે. પરંતુ એવું કહી શકાય કે શાળા દ્વારા અગિયાર તારીખે પરીક્ષા વિદ્યાર્થી લીધી છે અને વિદ્યાર્થી અગિયાર તારીખ પછી શાળામાં હાજર થઈ નથી. માત્ર ને માત્ર ફી માટે થઈને દબાણ કર્યું છે એવું પણ ન કહી શકાય. અને વિદ્યાર્થીના વિદ્યાર્થીનીઓના, ટ્રસ્ટીના, શિક્ષકોના અને વિદ્યાર્થી સાથે પણ અન્ય અન્ય વિદ્યાર્થીઓના નિવેદનોના આધારે હાલ એવું કહી શકાય નહીં કે ફીના આધારે જ કે ફીના કારણે જ વિદ્યાર્થીને આપઘાત કર્યો છે, પરંતુ બીજા અન્ય વ્યક્તિગત કારણો પણ હોઈ શકે છે, પારિવારિક પણ કારણો હોઈ શકે છે. એ બાબતે પોલીસ પણ તપાસ કરી રહી છે, જે બાબત સ્પષ્ટ નથી. પરંતુ શાળા મંડળની જે બેદરકારી જોવા મળી છે એ સંદર્ભે એમને શાળાને મંડળને નોટિસ આપવામાં આવી છે. એ નોટિસ ગંભીર નોટિસ આપવામાં આવી છે કે ભાઈ, શાળાની માન્યતા શા માટે રદ ન કરવી અને તમારી વિરુદ્ધમાં શા માટે કાયદેસરની કાર્યવાહી, ફોજદારી કાર્યવાહી ન કરવી? કારણ કે વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવો એના માટે દંડની જોગવાઈ છે, પરંતુ આ ભૂલ દંડને પાત્ર નથી, પરંતુ શાળાની ગંભીર બેદરકારીને ધ્યાનમાં લઈ શકાય તેને શાળાની માન્યતા કેમ રદ ન કરવી અથવા તો શાળા મંડળની વિરુદ્ધમાં ફોજદારી કે કોઈ પણ પ્રકારની ગંભીર કાર્યવાહી કેમ ન કરવી, એ બાબતે શાળા મંડળને નોટિસ આપવામાં આવી છે.